એ જમારે હે.
ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબનાઓએ જે ગીર સોમનાથ જિલ્લામાં જે મંદિર ચોરીઓ પાસ્ટમાં થયેલી છે અને જે અનડિટેક્ટ રહેલ છે, એને ડિટેક્ટ કરવા માટે એમણે સ્થાનિક એલસીબી અને પોલીસ સ્ટેશનને પણ સૂચના આપેલી. જે અનુસંધાને સ્થાનિક લોકલ crime બ્રાન્ચના જે અધિકારી છે પીઆઈ શ્રી જાડેજા સાહેબ અને પીએસઆઈ વોરા, પોતાના જે ટીમના માણસો છે એ બધાને સૂચના અને બ્રીફ કરી, બધાને આ ચોરીઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપી અને એનો અનુસંધાને સ્થાનિક એલસીબીના અધિકારીશ્રીઓને માહિતી મળી કે આ જે મંદિર ચોરીમાં જે આરોપીઓ સંકળાયેલા છે તેઓ કોડીનાર વિસ્તારમાં એક જગ્યાએ ભેગા થયેલ છે. જે અનુસંધાને પોલીસે માહિતી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી લઈ અને એ જગ્યાએ પહોંચી અને તમામ 6 આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને 6 આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એમની પૂછપરછ પોલીસે ચાલુ કરી. એ દરમિયાન એમની પાસેથી 5 કિલો ચાંદી તેમજ 49,000 રૂપિયા રોકડા તેમની પાસેથી મળી આવેલ છે. અને તેમની પૂછપરછ દરમિયાન તેઓએ <clears throat> Gir Somnath જિલ્લામાં તાલાળા પોલીસ સ્ટેશનમાં એક મંદિર ચોરી, ગીર ગઢડામાં એક મંદિર ચોરી તેમજ કોડીનાર પોલીસ સ્ટેશનમાં 2 મંદિર ચોરી પોતાએ કરેલ હોવાનું એમણે કબૂલાત આપેલી છે.
સાહેબ, આ 6 આરોપી છે એ ક્યાંના છે?
6 આરોપી પૈકી 4 આરોપી છે એ કોડીનાર ના છે, એક આરોપી છે એ માંગરોળનો છે અને એક આરોપી છે એ વિસાવદરનો છે.
દરેકના નામ અને એમનો પરિચય આપશો સર?
6 આરોપી પૈકી એક છે રાહુલ જીજાભાઈ બચુભાઈ સોલંકી, એ પોતે કોડીનારના છે અને એ 363, 366 અપહરણના કેસમાં છેલ્લા 2 વર્ષથી નાસ્તા ફરતા હતા, જેની પણ પોલીસે ધરપકડ કરી છે. તેમજ ઘેલા ઉર્ફે રમેશ દિલીપભાઈ વલ્લભભાઈ સોલંકી એ વિસાવદરના છે. ત્રીજા છે મહેશ ઉર્ફે કાળુ બાલુભાઈ સિદ્ધિભાઈ બામણિયા, એ કોડીનારના છે. ચોથા છે તુષાર ઉર્ફે મયુર ભલા ભાણાભાઈ ભાલિયા, એ કોડીનારના છે. પાંચમા છે સાગર મનુભાઈ હર્ષભાઈ સોલંકી, કોડીનારના છે અને વિજય વલ્લભભાઈ નાથાભાઈ એ માંગરોળના છે.
ખાસ કરીને આની એમો કયા પ્રકારની હતી અને કયા હેતુથી આ ચોરી કરતા?
આ જે આરોપીઓ છે એ બધા રિક્ષા ડ્રાઇવિંગ અને મજૂરી કામ કરતા હતા. એમની પાસે રોજીરોટીના ફક્ત આ સાધનો હતા. તેમજ આ આરોપીઓ પૈકી જે રાહુલ જીજાભાઈ બચુભાઈ સોલંકી છે, ઘેલાભાઈ ઉર્ફે રમેશભાઈ દિલીપભાઈ સોલંકી, મહેશ ઉર્ફે કાળુ અને તુષાર, આ લોકો વિરુદ્ધમાં અગાઉ પણ ઘરફોડ ચોરીના ઘણા બધા ગુના જિલ્લામાં તેમજ જિલ્લા બહાર નોંધાયેલા છે. એટલે આ લોકો એક ગેંગ તરીકે પોતે બધા ભેગા થઈ અને કામ કરતા અને જે પણ ચોરીમાં મુદ્દામાલ મળે એ બધા એનો ભાગ પાડી અને પોતાનું ગુજરાન ચલાવતા એ રીતે.
પણ સર, ખાસ કરીને મંદિરો પર જ આ કામ કરવું એવો કોઈ ઇન્ટન્સ કઈ રીતનો અને એમાં શું?
એમો એવી કે એ લોકો મોડી રાત્રે જે અવાવરું જગ્યાએ મંદિરો હોય એને ટાર્ગેટ કરી અને પોતે ત્યાં જાય અને પોતાની ઓળખ ન છતી થાય એ રીતે પોતાના બુકાની બાંધી અને પછી ત્યાં જે પણ દાનપેટી કે મંદિરનું હોય એ તોડી અને એ લોકો એ રીતે એની ચોરી કરતા.